આપણે વ્લોગ ચાલુ કરી દીધો છો અને આપના મંદિરથી કરીશું તો આપણે જવાનો પ્રવાસ તો આપણો વ્લોગો આઠ જોવા લક્ઝરી આવી ગઈ છે તો આપણે એમ શું શું કરીએ છીએ તમને બતાવીશું આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો તો જય માતાજી મિત્રો આપણે લક્ઝરી ભરાઈ ગઈ છે અને હવે આપણે જવાનું ચાલુ થઈ ગયું છે બરાબર તો વ્લોગ તો ચાલો આપણે જઈએ તો જય માલાજી મિત્રો આપણો વર્કમાં બન્યા જુઓ અને આપણો જવાનો વિશેષ હોય તો આપણે આવી જાય છે ઊંઝા તો તમને બતાવીએ જુઓ આગળ ઊંઝા આવી જઈએ જો

મંદિર માં દર્શન કરવા માટે પછી જવાના પાછળ દુકાન દુકાન બરાબર તો પેલા આપણે અંદર જઈએ મંદિર માં દર્શન કરવા માટે મહાદેવના ના મહાદેવ આપણે આવી ગયા છીએ પછી જઈએ નદી જો આટલા તમે નદી નદી જાય પેલા જઈએ મંદિર માં તો ચલો હથિયાર ગીતા ગઈ ને પછી આવું હથિયાર વાળા

એ એલવા જ ચલવું મસ્ત હા બધાસ નદી મોદ ભાવા નાહવા જોઈ કે નહીં જાઉં હ ચલો આપણે પહેલાં હજુ વચ્ચી જશું જયલા તો તમને કેવું લાગ્યું લોકેશન એ કમેન્ટ કરજો અને હજુ અમે જઈએ છીએ નાવા એ પણ તમને બતાવીશું तो ब्लॉग जता रह जो तो जो तो वो जो लोकेशन तुमने बताऊँ पास में कैमरा थी क्योंकि बड़ी पब्लिक ना सही जो बता आई ही राहुल बहन बता अर्जुन भाई हाय करो हाय दे लो तो अबदा नहीं नहीं

તો હવે આપણે જવાનું છે નાવા માટે જો મારે હું ભાઈ સાવન એટલે બોલો તો બોલો કી તો આપણે આવી જઈએ છીએ હવે નહીં અને પહેલાં જ આપણે દર્શન કરીને આવ્યા હતા ગેથી નહીં ના આવ્યા તો એટલે અને હવે જઈએ છીએ બીજા જગ્યાએ તો લોગિંગ કરતા રહી ગયો પહેલાં જાવાનું બાળામ જાણે તો હવે જવાનું છે બાલાગામ આપણે નદી નદીમાં લીધું છે અને હવે જઈએ છીએ બાલામ બરાબર તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી કઈ દે タリー मारी तो आपा 60% वेदी जवी जवहाो भी जाए तो ठरोगणी ओले एनी बाई उभा रे एनी बाई नु स्टैन हो पाऊ ओद वही नै निकुते उठा कर तां सबे ती वहीला आपा तो हालियाच को हो વિશ્વેશ્વર નદીમાં મહાદેવના દર્શન કરી નહીં આવી જાય છીએ અને હવે બીજી જગ્યા જવાનું છે પણ આપણે આરામ બ્લોગનો એન્ડ છીએ અને એ તમને બીજા બ્લોગમાં જોવા મળશે તો આ વ્લોગને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો તો જય માતાજી